જય હિન્દ. TET 1 પ્રાથમિક શિક્ષક એટલે કે જે લોકો TET 1ની પરીક્ષા આપવાના છે, બરાબર, તો એ લોકો માટે આપણે લેક્ચર નંબર 3. તો આજના લેક્ચરની અંદર આપણે બચાવ પ્રયુક્તિઓ વિશે વાત કરવાના છે. ટોપિક આમ જોવા જાય ને તો બહુ નાનકડો છે અને આ ટોપિકમાંથી ઘણા બધા પ્રશ્નો અવારનવાર બે પ્રશ્ન તમારે દરેક TET 1 કે TET 2 કોઈ બી પરીક્ષાની અંદર આની અંદરથી બચાવ પ્રયુક્તિમાંથી પ્રશ્ન આવતા હોય છે. તો આજે આપણે 6 કે 7 જેટલી બચાવ પ્રયુક્તિઓ જોઈશું અને એની અંદરથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એવા 12 પ્રશ્નોની આપણે આજે રોજ ચર્ચા કરવાના છે. તો બચાવ પ્રયુક્તિઓ શું છે એ બી જોઈશું અને કઈ કઈ બચાવ પ્રયુક્તિઓ અગત્યની છે એની ચર્ચા કરીશું. તો વિડીયો શરૂ કરીએ પહેલાં તમારા દરેક TET 1ની તૈયારી કરતા મિત્રો સુધી આ વિડીયો શેર કરો, જેથી એ લોકો પણ આ વિડીયોનો લાભ લઈ શકે. ચલો શરૂઆત કરીશું આપણે બચાવ પ્રયુક્તિઓ. તો બચાવ પ્રયુક્તિઓ કોને કહેવાય? તો સૌથી પહેલી વ્યાખ્યા એ છે કે ભાઈ બચાવ પ્રયુક્તિનો મતલબ શું? તો કે ભાઈ સ્વ બચાવ અથવા તો અનુકૂલન પ્રયુક્તિઓનો આપણે ઉપયોગ કરીએ. તો બચાવ પ્રયુક્તિઓ આપી કોને? તો આપણે વૈજ્ઞાનિકનું નામ યાદ રાખવાનું છે સિગમન્ડ ફ્રોઈડ. સિગમન્ડ ફ્રોઈડને આપણે બચાવ પ્રયુક્તિના પ્રણેતા કહી શકીએ છીએ. 1959ની અંદર એમને બચાવ પ્રયુક્તિ આપી હતી. લગભગ 11 જેટલી બચાવ પ્રયુક્તિઓ આપી હતી, પણ બધી જ બચાવ પ્રયુક્તિઓ આપણે ઇમ્પોર્ટન્ટ નથી, જેટલી અગત્યની છે એની જ ચર્ચા કરવાના છે. હવે બચાવ પ્રયુક્તિઓની આપણે થોડીક વાત કરવી પડે. તો જોઈએ તો કે ઈગો ઘવાય તો જ આપણે બચાવ પ્રયુક્તિઓનો ઉપયોગ કરીએ. જો જેમ કે આપણે જોઈએ તો કે જે આપણે મહાભારતની વાત કરીએ એમાં બે ભાગ પડ્યા હતા, હસ્તિનાપુર અને પાંડવપ્રસ્થ, બરાબર, ખાંડવપ્રસ્થ. તો એ ભાગલા પડવાનું કારણ શું હતું? તો કોઈકનો ઈગો ઘવાયો અને જેના કારણે દુશ્મની થઈ. એવી જ રીતે આપણે જોઈએ તો કે રામાયણની વાત કરીએ તો કે ભાઈ શૂર્પણખા, લક્ષ્મણ શું કરે છે? લક્ષ્મણ સામે એ લગ્નનો પ્રસ્તાવ મૂકે છે અને લક્ષ્મણ ના પાડે છે અને પછી ના કાપી દે છે. તો શું થાય છે? શૂર્પણખાનો ઈગો ઘવાય છે અને જેના કારણે આખી રામાયણ થઈ, બરાબર. મહાભારતમાં બી એવું થાય છે, ભાઈ દુર્યોધન જ્યારે જાદુઈ નગરીમાં આવે છે અને ત્યારે શું જોવે છે કે દ્રૌપદી એને શબ્દ બોલે છે કટુવચન એમ કે અંધે કા પુત્ર અંધા, ને જેના કારણે અહમ ઘવાયો, એના કારણે શું થઈ? મહાભારત થઈ. તો કંઈક ને કંઈક આપણા ઇતિહાસની અંદર બી ઈગો ઘવાયાની આપણે ઉદાહરણો જોવા મળે છે. અને જોઈએ તો કે જ્યારે હૃદય વાગે છે ને ત્યારે આપણે પાટો બાંધી ન શકીએ અને જે પાટા તરીકેનું કામ કરે છે ને એ આપણી છે બચાવ પ્રયુક્તિઓ, બરાબર. તો એના પ્રણેતા હતા ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડ. હવે બચાવ પ્રયુક્તિઓ જોઈએ તો કે ખાસ કરીને એની અંદર આપણે આગળ ચર્ચા કરી હતી ને ભાઈ, અચેતન મન અને ચેતન મન, આગળનો વિડીયો ના જોયો હોય તો તમે એકવાર જોઈ લેજો, જેની અંદર આપણે મનોવિજ્ઞાનની શરૂઆત અને તેના વાદોની ચર્ચા કરી હતી. તો એની અંદર આપણે એક અચેતન મન અને ચેતન મનની વાત કરી હતી અને એની સાથે જ સંકળાયેલું છે બચાવ પ્રયુક્તિ. તો જે અચેતન મન છે ને, તો એને લઈને આપણે બચાવ પ્રયુક્તિનો ઉપયોગ કરીએ કે બચાવ પ્રયુક્તિ ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડના કયા મન સાથે સંકળાયેલી છે? તો એ છે અચેતન મન. પ્રશ્ન પહેલો જ આ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ બચાવ પ્રયુક્તિ ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડના કયા મન સાથે સંકળાયેલ છે? અચેતન મન, જે 90% મનનો આપણે ઉપયોગ નથી કરતા, માત્ર 10% ચેતન મન છે, જાગૃત મન છે, એનો જ ઉપયોગ કરીએ છીએ. તો બચાવ પ્રયુક્તિ આપણે 90% મનમાંથી આવે છે. ચલો, બચાવ પ્રયુક્તિનું કાર્ય શું પહેલાં એ પ્રશ્ન થાય ને, તો એ શું છે ભાઈ? નિષ્ફળતા છુપાવવાનું હોય, કાં તો આપણે ચિંતા હળવી કરવી હોય, કાં તો જ્યારે આપણે આવેગને ઠેસ પહોંચે તો એને રૂજ લાવવાનું કાર્ય કરે, બરાબર? તો આ ત્રણ પ્રકારના કાર્ય બચાવ પ્રયુક્તિ કરે. નિષ્ફળતા છુપાવે પહેલું, બીજું કે ભાઈ ચિંતા હળવી કરે, અને ત્રીજું કે આવેગાત્મક ઠેસ પહોંચે તો એને રૂજ લાવવાનું કાર્ય કરે છે. ચલો હવે એની થોડીક વ્યાખ્યા જોઈ લઈએ. તો કે ભાઈ ડૉક્ટર ચૌહાણે જે વ્યાખ્યા આપી છે એની ચર્ચા કરીએ કે વ્યક્તિ હતાશામાંથી બચવા માટે જે મનોવૈજ્ઞાનિક પ્રયુક્તિઓનો આશ્રય લે છે તેને બચાવ પ્રયુક્તિઓ કહે છે, બરાબર? પોતાની હતાશામાંથી બચવા જે પ્રયુક્તિઓ યજમાવે તેને કહેવાય બચાવ પ્રયુક્તિઓ, ડૉક્ટર ચૌહાણે કીધું. પણ આપણે ખાસ યાદ રાખવાનું છે ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડની વ્યાખ્યા. તો જ્યારે વ્યક્તિ પોતાની નિષ્ફળતાઓને ઢાંકવા કે પોતાનો અહમ એટલે કે ઈગો ન ઘવાય તે માટે પરોક્ષ પ્રયુક્તિઓનો ઉપયોગ કરે તો તેને કહેવાય બચાવ પ્રયુક્તિઓ. અને આ કીધું છે ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડ, બરાબર? તો સિગમન્ડ ફ્રોઈડની વ્યાખ્યા અત્યંત અગત્યની છે. તો એની અંદરથી બી વધારે પ્રશ્ન આવશે કે ભાઈ આ વ્યાખ્યા કોની છે. ચલો તો આપણે શરૂઆત કરી દઈએ બચાવ પ્રયુક્તિઓ, અને સૌથી પહેલી બચાવ પ્રયુક્તિ છે તાદાત્મય. ઓકે, તો તાદાત્મયની અંદર શું છે સૌથી પહેલાં આપણે એની ચર્ચા કરીએ. તો જુઓ, વ્યક્તિ કોઈ અન્ય વ્યક્તિ સાથે એકાત્મ ભાવ અનુભવે. કેવી વાત કરી છે? એકાત્મ ભાવ. તો તેને આપણે તાદાત્મય કહે છે. હવે એકાત્મ એટલે શું? તો વ્યક્તિ જે બીજી અન્ય વ્યક્તિ છે એના જેવું જ એ પોતાને સમજવા લાગે છે. હવે આની અંદર થાય શું? તો જો ઘણી ખરી વખતે એવું થાય કે જ્યારે આપણે કોઈક મૂવી જોતા હોય અને જ્યારે એની અંદર ફિલ્મની અંદર જ્યારે અક્ષય કુમારે વાત કરી છે તેમ કે વિલનને મારે છે ને, તો એ મહેશ નામના વ્યક્તિ શું સમજે કે ભાઈ પોતે જ વિલનને મારે છે, એટલે કે પોતે જ એવું વિચારી લે છે કે ભાઈ મેં જ આ વસ્તુ કરી રહ્યો છું. તો આને આપણે શું કહી શકીએ કે ભાઈ તાદાત્મય સાધે છે, બરાબર? જ્યારે વ્યક્તિ પોતાની મર્યાદાઓને લીધે ધ્યેયને સિદ્ધ કરવામાં અસફળ થવા લાગે ત્યારે સફળ વ્યક્તિ કે સંસ્થા સાથે ભાવાત્મક એકતા સાધી આત્મસંતોષ અનુભવે તેને તાદાત્મય કહે છે. મતલબ કે બીજાની ખુશીની અંદર શું કરે છે? પોતે ખુશ છે એવું દર્શાવવાનો એ પ્રયત્ન કરતો હોય છે. તો આને શું કહેવાય આપણે? તાદાત્મ્ય. તાદાત્મ્યની અંદર શું કરે છે? તો એ એવું વિચારે છે કે ભાઈ જે વ્યક્તિ સફળ છે એ વ્યક્તિ હું છું, કાં તો એવું ફીલ કરવા લાગે છે, બરાબર? એની સાથે તાદાત્મ્ય સાધી લે છે, બરાબર? તો આ ઉદાહરણ પરથી યાદ રાખવાનું કે ભાઈ વિલનને મારે છે, પોતે જ મારે છે એવું એ લાગણી અનુભવે છે. તો ખરેખર એ વ્યક્તિ નથી, તો બી બીજાની સફળતાને જોઈને પોતે સફળ છે એવું સ્વીકારવા લાગે છે, બરાબર? તો એને આપણે કહીશું તાદાત્મ્ય. બીજાની ખુશીમાં પોતાની ખુશી અનુભવવા લાગે છે. ચલો, બીજું છે આક્રમકતા. તો એની ચર્ચા કરીએ કે આક્રમકતા કોને કહેવાય. ઉદાહરણો આપણે જોતા જવાના, ક્વેશ્ચન છેલ્લે સોલ્વ કરીશું કે ભાઈ આક્રમકતા એટલે શું? તો જોઈએ, મનુષ્યની ધ્યેય પ્રાપ્તિની અંદર વિઘ્નો આવે, માનસિક તંગદિલી ઉપજાવે અથવા હતાશા જન્માવે છે. પરિણામે મનુષ્ય આક્રમક બને છે, જેને આક્રમકતા કહે છે. હવે વ્યક્તિ આક્રમક ક્યારે બને? જ્યારે એની ધ્યેય પ્રાપ્તિની અંદર શું થાય? વિઘ્ન આવે. બીજું કે એની માનસિક તંગદિલી થાય અથવા તો હતાશા જન્મે, તો આવી પરિસ્થિતિમાં આક્રમક બને છે. જોઈએ, એક ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ કે જ્યારે કોઈ કાર્યમાં વ્યક્તિની જરૂરિયાત ન સંતોષાય ત્યારે કે ઈચ્છા પૂર્ણ ન થાય ત્યારે વ્યક્તિ આક્રમક બનીને ગુસ્સો વ્યક્ત કરે છે, તેને આક્રમકતા પ્રયુક્તિ કહે છે. જો હવે આનું ઉદાહરણ શું કે ઘણીવાર એવું થાય કે શિક્ષકના વર્તનથી દુભાયેલ વિદ્યાર્થી પોતાની નોટબુકના પાના ફાડી નાખે છે અને પોતાનો ગુસ્સો વ્યક્ત કરે છે. તો આને શું કહેવાય? આક્રમકતા. જો આવું ક્યારે થાય છે કે જ્યારે શિક્ષકને કોઈ વાતનો ગુસ્સો આવે છે અને તે બાળક પર જ્યારે ગુસ્સો કાઢશે, તો આવી પરિસ્થિતિમાં બાળક તો પોતાનો ગુસ્સો પોતાના સર સામે વ્યક્ત કરી નથી શકવાનો. તો આવા ટાઈમે એ શું કરે છે? તો કે પોતાનો ગુસ્સો ક્યાં કાઢશે? તો પોતાની નોટબુકના પાના ફાડવા લાગશે, બરાબર? તો આવી ક્રિયાને શું કહેવાય? આક્રમક, બરાબર? તો આ છે આક્રમકતા. જ્યારે પોતાનો ગુસ્સો વ્યક્ત ના કરી શકે ત્યારે ગુસ્સો અલગ રીતે વ્યક્ત કરે, બરાબર? તો એને કહીશું આક્રમકતા. એટલે કે કૃત્રિમ વાતાવરણની આપણે અહીં વાત કરીએ. સિમ્યુલેશન એક ટોપિક આપણે આવતો હતો બીએડની અંદર, આર્ટ્સની અંદર, ટેટમાં, બરાબર? કે સિમ્યુલેશન કોને કહેવાય? તો ભાઈ કૃત્રિમ વાતાવરણ ઊભું કરે તો એને સિમ્યુલેશન કહેવાય. ઓકે, ચલો હવે આગળ ચર્ચા કરીએ. તો બે પ્રયુક્તિ જોઈ ગયા. હવે ત્રીજી છે ક્ષતિપૂર્તિ. અત્યંત અગત્યની છે ક્ષતિપૂર્તિ. અને ક્ષતિપૂર્તિમાંથી ઘણા બધા પ્રશ્નો એવા આવે છે ને કે જે આપણે સમજીએ પણ તો બી આન્સર કરી નથી શકતા. ચલો, ક્ષતિપૂર્તિ કોને કહેવાય પહેલાં એ સમજી લઈએ. તો કે કોઈ એક ક્ષેત્રની નિષ્ફળતા કે ખામી પૂરી કરવા અન્ય ક્ષેત્રમાં સફળ થાય તો તેને ક્ષતિપૂર્તિ કહે છે. હવે ક્ષતિપૂર્તિના બે પ્રકાર છે, એક તો આવે પ્રત્યક્ષ ક્ષતિપૂર્તિ અને એક પરોક્ષ. હવે પ્રત્યક્ષમાં શું કે ભાઈ પોતે જ સફળતા મેળવે અને ખુશ થાય, અને પરોક્ષની અંદર બીજા દ્વારા સફળતાનો આનંદ લે છે, બરાબર? તો એમાં શું થશે? જો તાદાત્મ્ય જેવું જ છે પણ એ આખું અલગ છે.
અહીંયા આગળ ક્ષતિપૂર્તિ જીવંત વ્યક્તિ દ્વારા, પોતાના કોઈક રિલેટિવ દ્વારા પૂરી કરવાનું તૈયાર કરે છે. તાદાત્મ્યની અંદર કોઈક સફળ વ્યક્તિ જેની જોડે એને કોઈ લેવા દેવા નથી તેને સફળતાનો એ આનંદ માણે છે, બરાબર. ચલો પ્રત્યક્ષ ક્ષતિપૂર્તિની વાત કરીએ તો એની અંદર શિક્ષક ન બનવાની તલાટી બની જાય અને ગવર્મેન્ટ એક્ઝામ પાસ કરી જોબ મળે તો તેને સંતોષ માને છે. હવે એનો ગોલ ભલે હતો કે ભાઈ મેં ટીચર બનું, પણ તલાટી શિક્ષકની પરીક્ષા એનાથી પાસ ના થઈ કાં તો મેરિટમાં રહી ગયો, તો એ શું કરે છે? તલાટીની પરીક્ષા આપે છે અને પાસ થઈ જાય છે અને પછી સંતોષ મેળવે છે કે ભાઈ ગવર્મેન્ટ જોબ તો મળી ગઈ એમ. તો એની જે ક્ષતિ રહી ગઈ હતી એ પોતે કોઈક અલગ ફિલ્ડમાં પૂરી કરી, બરાબર. તો એને કહીશું ક્ષતિપૂર્તિ, બરાબર. તો આ થયું ક્ષતિપૂર્તિ. ચલો બીજું જોઈએ તો કે પરોક્ષ ક્ષતિપૂર્તિ. હવે કે પોતાના છોકરાઓને પોતાના સ્વપ્ન પૂર્ણ કરાવે, બરાબર. કે હું ડૉક્ટર ન બન્યો તો મારો છોકરો ડૉક્ટર બનવો જોઈએ, તો આ થઈ ગયું પરોક્ષ ક્ષતિપૂર્તિ. કે પોતે ક્રિકેટર ન બની શકે તો પોતાના છોકરાને ક્રિકેટર બનાવવાના સપના જોએ છે, તો આને કહેવાય પરોક્ષ ક્ષતિપૂર્તિ. ચલો પહેલાં પ્રત્યક્ષ ક્ષતિપૂર્તિની થોડી વાત કરી લઈએ, એના ઉદાહરણ થોડા જોઈ લઈએ કે પોતાની ખામી હોય પૂરી કરવા પોતે જ પ્રયત્ન કરે તો તેને પ્રત્યક્ષ. જો પોતાની ખામી છે, પોતે જ પ્રયત્ન કરે છે પણ અન્ય ફિલ્ડની અંદર એને સફળતા મળે, તો કે દિવ્યાંગ બાળક હોય, શારીરિક ક્રિયામાં ભાગ ન લઈ શકવાથી એ વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ નંબર લાવી પોતાની ક્ષતિ પૂર્ણ કરવાનો પ્રયત્ન કરે છે. તો અહીંયા આગળ પોઝિટિવ પોઈન્ટ છે, પણ આપણે એને ક્ષતિપૂર્તિની અંદર જ લેવાનો છે. સારું ન બોલી શકનાર બાળક લેખન સ્પર્ધામાં ભાગ લે છે અને સંતોષ માને છે, તો આ બી શું થઈ ગઈ? ક્ષતિપૂર્તિ, પ્રત્યક્ષ ક્ષતિપૂર્તિ. પરોક્ષની અંદર વાત કરીએ તો પોતાની ખામી સ્વપ્નો અન્ય વ્યક્તિ દ્વારા પૂર્ણ કરાવે તો તેને પરોક્ષ કહેવાય, બરાબર. શિક્ષકને ગાવાનો શોખ હોય પણ ગાઈ ન શકે કાં તો રાગ ખરાબ હોય તો એ પોતાના વિદ્યાર્થીઓને ગાવા માટે તૈયાર કરે છે, તો આ થઈ ગયું પરોક્ષ ક્ષતિપૂર્તિ. ક્ષતિપૂર્તિની અંદર એવું છે કે પોતાની અક્ષમતાઓને બીજી રીતે સક્ષમ બને છે. પર પ્રત્યક્ષની અંદર પોતે જ કંઈ પ્રયત્ન કરે, જ્યારે પરોક્ષની અંદર બીજા દ્વારા પ્રયત્નો કરાવીને એનો આનંદ લે. તો આ હતી ક્ષતિપૂર્તિ. આગળ જોઈએ યોક્તિકીકરણ, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને ઘણી વખત આપણને આના ઉદાહરણો આપણે લાઈવ જોયા છે, કાં તો આપણે બોલતા હોય છે પણ આપણને ખબર હોતી નથી. ચલો યોક્તિકીકરણની અંદર શું આવશે પહેલાં એ જોઈ લઈએ. ચલો ખોટા બાના કાઢીને સાચું કારણ છુપાવવાનો આપણે પ્રયત્ન કરતા હોય, આવું આપણે ઘણી જ વાર કરીએ, બરાબર. તો શું કરીએ? સાચાને બદલે કેવા કારણ આપીએ? સારા. બહાના કાઢવાની એક આ પ્રયુક્તિ છે, બરાબર. જ્યારે એવું થાય કે ભાઈ નિષ્ફળ જાય ત્યારે બહાનું કાઢે, અથવા તો ન આવડે ને ત્યારે બહાનું કાઢે છે, બરાબર. તો આ પ્રકારની ક્ષતિપૂર્તિ છે, જેની અંદર એવું આવે કે ભાઈ દ્રાક્ષ ખાટી છે પ્રકારની બી યુક્તિકરણ કહેવાય, અને અમુક વાર એવું કે ભાઈ લીંબુ મીઠું છે પ્રકારનું યુક્તિકરણ. તો આ શું છે એકવાર સમજીએ, બરાબર. હવે જો દ્રાક્ષ ખાટી છે એના વિશે થોડી ચર્ચા કરીએ કે ભાઈ દ્રાક્ષ ખાટી છે એમ, એવું કહે છે કે ભાઈ દ્રાક્ષ ખાટી છે. મતલબ શું, એક ઉદાહરણ દ્વારા સમજીએ કે ભાઈ સુંદર યુવતી સાથે લગ્ન કરવાનો પ્રયત્ન કરે પણ છતાં ન મળે તો શું કરે છે વ્યક્તિ? એમ કે સુંદર યુવતી સાથે લગ્ન જ ન કરાય, એનું ચારિત્ર સારું ના હોય, બરાબર, એવી રીતે બાના કાઢે. તો સાચું નહીં પણ એ શું કહી રહે છે? સારું કહે છે, બરાબર. બાનું કેવું કાઢે છે? સારું બાનું કાઢે છે. જો નોકરિયાત યુવતી સાથે લગ્ન કરવાના પ્રયત્ન કરે પણ ન મળે તો શું કહે છે કે ભાઈ નોકરિયાત યુવતી તો ઘરકામ જ ના કરે અને વ્યવહારની કશું સમજ જ ના હોય એમ આવું. તો જ્યારે ના મળે ને ત્યારે શું કરે છે? કંઈક સારું બાનું કાઢીને એને એ યુક્તિ અજમાવે છે એમ. તો આ દ્રાક્ષ ખાટી પ્રકારની પ્રયુક્તિ કહેવાય, યુક્તિકીકરણ, જેની અંદર એને વસ્તુ ન મળે તો એવા સારા બાના કાઢીને એ પોતાની યુક્તિ અજમાવે છે, બરાબર. તો આ એક દ્રાક્ષ ખાટી પ્રકારની છે. બીજું આવે છે મીઠા લીંબુ છે, બરાબર. તો એ પ્રકારની તો શું થઈ ગયું કે ભાઈ મેળવવું નથી ને મળી ગયું ત્યાં ન છૂટકે સ્વીકાર કર્યા બાદ તેના વખાણ કરવા એમ. જેમ કે પહેલાં જ કીધું કે શિક્ષક બનવું હતું પણ તલાટી બની ગયો, તો પછી શું કે તલાટીની જોબના વખાણ કરવા લાગે એમ કે શિક્ષકની જોબમાં તો કંઈ નહીં, તલાટીમાં તો કેવું સારા પૈસા છે, શાંતિની નોકરી છે, શનિ રવિ રજા મળે, એમ કહીને બાના કાઢવા લાગે એમ. તો એવું કહેવાય એમ કે આ પ્રકારની જોઈએ તો કે આ છે મીઠા લીંબુ પ્રકારની, બરાબર. તો ઘણીવાર એવું હોય કે 35-35 વર્ષ ઉપર થાય ને લગ્ન ના થાય તો એવું કહે કે ભાઈ આપણે તો લગ્ન નહીં કરવાનું, શાંતિથી જીવન જીવવાનું એમ, એવું બી અમુક લોકો કહેતા હોય છે. તો હવે એવું કહે કે એકલવાય એમ જ પરમ સુખ છે. તો એ બધા ઉદાહરણો મીઠા લીંબુ પ્રકારની યુક્તિકીકરણની અંદર આવશે. સિમ્પલ વસ્તુ છે કે ભાઈ જે મળ્યું છે ને તે બરોબર જ છે, મારે તો નોકરી કરવાની ઈચ્છા જ ન હોતી, આ પ્રકારનું, એટલે કે જે મળ્યું તેનો સ્વીકાર કરી લે છે. તો આ યુક્તિકીકરણની અંદર આવશે. યુક્તિ અજમાવે છે અને જે મળ્યું તે સ્વીકારવાનો એ પ્રયત્ન કરે છે, તો એ છે યુક્તિકીકરણ. ચલો, પાંચમું છે પ્રક્ષેપણ, બરાબર. જો એક અહીંયા પોઈન્ટ યાદ રાખવું છે કે વધારે પડતી આપણે બચાવ પ્રયુક્તિનો ઉપયોગ કરીએ ને તો વ્યક્તિ મનોવિકૃતિનો ભોગ બને છે, એટલે કે એને આદત પડી જાય છે વારે વારે બહાના કાઢવાની, બરાબર. તો એ વસ્તુ બી ધ્યાન રાખવાની છે કે વધારે પડતી બચાવ પ્રયુક્તિથી એ વ્યક્તિ મનોવિકૃત બનતો હોય છે. ચલો, પાંચમી પ્રયુક્તિની વાત કરીએ તો પાંચમી પ્રયુક્તિ આપણી છે પ્રક્ષેપણ, આરોપણ કરવું, એટલે કે આક્ષેપ કરવો. અહીંયા આગળ સીધે સીધું એ પોતાની ભૂલ સ્વીકારવા તૈયાર નથી, એટલા માટે શું કરે છે તો કે બીજા ઉપર આરોપણ કરી નાખે કે ભાઈ મારી ભૂલ હતી નહીં. જો ઘણીવાર એવું થાય કે વ્યક્તિ પોતાની પ્રતિષ્ઠા કે મોભો જાળવી રાખવા માટે પોતાની ખામી કે દોષને બીજા પર ઢોળી દે છે તો તેને કહેવાય પ્રક્ષેપણ. જો પરીક્ષામાં નાપાસ થનાર વિદ્યાર્થી એવું કહે કે ભાઈ શિક્ષકે બરોબર તપાસ્યું નહીં એમ બહાનું કાઢે, બરાબર, કે બીજાનો વાંક કાઢવા લાગે છે. ખીચડી કેમ નહીં સારી બની? તો હું શું કહે કે ભાઈ ચોખા જ સારા નહોતા લાવ્યા એટલે ખીચડી સારી બની નહીં. તો એવું જો અમુક ભ્રષ્ટાચાર કરનારા હોય તો હું કહે કે ભાઈ હું એકલો થોડી કરું છું, આખી દુનિયા કરે છે એમ, એવું જ કહે. પછી પેલું ઉદાહરણ છે ને કે જો કમળો હોય ને તો તેને બધું પીળું જ દેખાય. તો મેં તો સારું જ લખ્યું હતું, પણ સરે બરોબર તપાસ્યું નહીં. તો આ પ્રકારની અંદર પ્રક્ષેપણ, જેને આપણે દોષારોપણ બી કહીએ છીએ, તો જેની અંદર શું થતું હોય છે કે આરોપ લગાવીએ બીજા ઉપર અને પોતાની અનઆવડતને કાં તો પોતાની ખામીને એ બીજાને થોપી દેવાનો પ્રયત્ન કરે છે, બરાબર? તો આ પ્રકારને આપણે પ્રક્ષેપણ કહીશું. એવું કહેવાય કે પરીક્ષામાં ચોરી કરે વિદ્યાર્થી, પણ પછી બહાનું શું કાઢે? મેં એકલો નહીં કરતો, બધા જ ચોરી કરે છે, આખો ક્લાસ ચોરી કરે છે. તો એ શું કરે છે? બીજા પર દોષનો ટોપલો નાખવાનો પ્રયત્ન કરે છે, તો એને પ્રક્ષેપણ કહેવાય છે. ચલો, છઠ્ઠી વાત કરવાની છે દીવા સ્વપ્ન. તો દીવા સ્વપ્ન શું છે એની વાત કરીએ થોડીક. જો ઘણીવાર ખુલ્લી આંખે આપણે જ્યારે સપના જોઈએ, એટલે કે દિવસે ખુલ્લી આંખે જોયેલા સ્વપ્નને દીવા સ્વપ્ન કહેવાય છે. હવે સ્વપ્નનો મતલબ છે, મતલબ અહીંયા આગળ રાતની વાત કરવાની છે જ નહીં, ચેતન મન 10% વાળું જે મન છે એની વાત છે. અચેતન મન હોય તો સિગમન્ડ ફ્રોઈડે જે વાત કરી કે બચાવ પ્રયુક્તિઓ ક્યાં અચેતન મનમાંથી આવે છે, પણ અહીંયા આગળ ચેતન મન જાગ્રત અવસ્થામાં એ સપનો દેખે છે. કેવી રીતે જોઈએ? ચલો, વાસ્તવિક દુનિયામાં ઈચ્છા પૂર્ણ ન થતાં કાલ્પનિક દુનિયામાં નબળો આનંદ માણવા લાગે છે. વાસ્તવિક પરિસ્થિતિમાં વ્યક્તિ ઈચ્છા પૂરતી ન થાય ત્યારે તે કાલ્પનિક દુનિયામાં નબળો આનંદ માણે. એટલે કે કેટલીક વ્યક્તિ એવું કરતી હોય છે કે વાસ્તવિક રીતે પોતાની આવશ્યકતા પૂરતી ન કરી શકતા એકલા બેસીને મનોમન જ આવશ્યકતાઓ પૂરતી થવાના ખ્યાલમાં ખોવાઈ જઈને લક્ષ્ય સિદ્ધિનો મિથ્યા સંતોષ માને છે. આના લીધે ઘણીવાર વિકૃતિ બી આવી જતી હોય છે. જેમ કે જો શું થતું હોય છે કે વાસ્તવિક વાતાવરણમાંથી મુક્ત થઈને કાલ્પનિક દુનિયામાં વિહરતો હોય છે. ડ્રાઈવર ઘણીવાર ઊંઘમાં બી ગાડી ચલાવતો હોય, બરાબર? એવું આપણે સાંભળ્યું છે કે ભાઈ ઊંઘમાં બી મેં આ વસ્તુ કરું એમ. આની અંદર દીવા સ્વપ્નમાં થશે શું? તો જો ઘણી વખત એવું થાય કે ભેંસ ભાગોળે છાસ ચાગોળે ને ઘેર ધમા ધમ. એક ઉદાહરણ દ્વારા સમજ, આ કહેવતો તમે સાંભળી જ છે, પૂછે છે સીધે સીધું કે ભાઈ ભેંસ ભાગોળે છાસ ચાગોળે ને ઘેર ધમાધમ. તો આ કહેવત કઈ પ્રયુક્તિને લાગુ પડે છે? તો દીવા સ્વપ્નની અંદર કઈ રીતે, એક ઉદાહરણ દ્વારા સમજીએ. હવે એક બ્રાહ્મણ હોય, લોટ માંગી માંગીને ગુજરાન ચલાવતો હોય, તો એ શું વિચાર કે ભાઈ કોઈ મોટા શેઠને ત્યાં બાળક થશે અને મને બહુ બધો લોટ આપશે. પછી એને માટલું મૂકીને ઘેર આવીશ અને સપના જોઈ કે ભાઈ હું કરીશ? તો કે મેં લોટને વેચીશ, પૈસા કમાઈશ, અંદર બકરી ખરીદીશ, પછી બકરી ઘણી બધી બકરી થશે તો બકરી વેચીને ભેંસ ખરીદીશ, ભેંસમાંથી પછી દૂધ આવશે તો દૂધમાંથી મેં ઘી બનાવીશ, ઘી વેચી વેચીને પછી સોનું ભેગું કરીશ, આમ કરીને ચાંદી ભેગી કરીશ. અને આમ કરતાં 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 એ શું વિચારશે કે ભાઈ મારી માટે મસ્ત સારું માંગવું આવશે અને હું પછી ના પાડીશ સામેથી, એમ છોકરીઓને હું ના પાડીશ. અને એમ કરતાં કરતાં વિચારતા વિચારતા એ અફડાય છે અને માટલું ફૂટી જાય છે. મતલબ શું થઈ ગયું કે એ જે સ્વપ્નો છે ને પોતાના મનમાં એના ચાલતા હોય છે, બરાબર? કે ખુલ્લી આંખો એ સપનો જોઈએ છે. એવું યાદ રાખો તો વધારે સારું છે કે ખુલ્લી આંખો એ સ્વપ્ન દેખે છે.
છે અને ખોટે ખોટો આનંદ લે છે કે ભાઈ આવું થશે, આવું થશે, આવું થશે, બરાબર, આનંદો લે છે. તો દિવા સ્વપ્ન મતલબ સ્વૈર કલ્પના, ખુલ્લી આંખે જોયેલા સ્વપ્ન, બરાબર. વ્યક્તિ દિવસે કાલ્પનિક વિચારોની અંદર સરી જાય, તો એ વાળું અહીંયા આગળ લાગુ પડશે. ચલો, એના પછી જોઈએ તો કે સ્થાનાંતર. હવે સ્થાનાંતર શું છે તો એના વિશે બી થોડીક ચર્ચા કરીએ. તો સ્થાનાંતરની અંદર એ મનના ભાવોનું શું કરી દે છે? સ્થાનાંતર કરી દે છે. આમાંથી ઘણીવાર પ્રશ્ન આવે છે અને અહીંયા આગળ આપણે ભૂલ કરીએ કે ઓફિસનો ગુસ્સો હોય ને તો ઘરે પત્ની પર કરે. હવે થયું શું કે ઓફિસમાં એને બોસે બરોબર ખખડાઈ નાખ્યો. હવે બોસ સામે ગુસ્સો ના કરે તો એ શું કરે છે? પોતાના ઘરે આવીને પત્ની પર એ પોતાનો ગુસ્સો ઠાલવે છે, બરાબર. પત્ની શું કરે? પોતાનો ગુસ્સો પછી બાળકો પર ઠાલવે. તો અહીંયા આગળ આ ક્રિયાની અંદર જે ગુસ્સો જેની પર જાહેર થવો જોઈએ તો એની પર નહીં થતા બીજે ટ્રાન્સફર થઈ જાય છે, એટલે કે સ્થાનાંતર થઈ જાય છે. વ્યક્તિ કોઈક સામે પોતાનો આક્રમક ભાવ પ્રગટ કરી શકતી નથી ત્યારે તે પોતાનો આક્રમક ભાવ અન્ય વ્યક્તિ તરફ વાળી દે છે, જેને સ્થાનાંતર કહે છે. વ્યક્તિ જે પ્રાણી કે પદાર્થ પ્રત્યેના પોતાના તીવ્ર મનોભાવ વ્યક્ત ન કરી શકે અને પોતાનો તંગદિલી હળી કરવા માટે તે અન્ય પ્રાણી કે પદાર્થ પર પોતાનો મનોભાવ વ્યક્ત કરે છે, તેને સ્થાનાંતર કહે છે, બરાબર. તો આની અંદર આપણે આ જોઈએ કે ભાઈ અમુક વાર શું થાય કે એકદમ નીરસ શિક્ષક હોય તો એને ભણાવવા ના થાય તો શું કરે? બાળકોને ધમકાવે, બરાબર. શિક્ષકને કદાચ જવાબ ના આવડતો હોય તો છોકરાને ધમકાવીને બિહાર દે કે ભાઈ બેસ, ખાલી ખોટા પ્રશ્ન કરે છે, એવું બધું, બરાબર. જ્યારે મેળામાંથી બાળકને રમકડું નહીં લઈ આપે તો શું કરે? માટલું ફોડી નાખે, કેમ કે મમ્મીને મારી શકે નહીં, એટલે કે નિર્જીવ વસ્તુ પર પોતાનો ગુસ્સો ઠાલવી દે છે. જો આ જ પ્રયુક્તિને આક્રમક તરીકે બી ઓળખીશું, બરાબર. જ્યારે નિર્જીવ વ્યક્તિ પર એ પોતાનો ગુસ્સો ઠાલવે ને તો એને આપણે આક્રમકતા બી કહીશું. તો એ વસ્તુ ધ્યાન રાખજો કે જ્યારે પોતાનો ગુસ્સો બીજી બાજુ આપણે ટ્રાન્સપ્લાન્ટ કરીએ છીએ તો એને આપણે કહીશું સ્થાનાંતર, બરાબર. તો આ હતી સાતમી બચાવ પ્રયુક્તિ. ચલો, એના પછી લગભગ 7 જેટલી આપણે બચાવ પ્રયુક્તિઓ જોઈ લીધી. અને એવું કે એક બીજી બી આવે છે અલિપ્તતા. શું કહેવાય છે એને? અલિપ્તતા. અને અલિપ્તતાની અંદર શું થાય કે વ્યક્તિ નિષ્ફળ જ્યારે પોતે કાર્યમાં નિષ્ફળ જાય છે ત્યારે એકલો અટુલો ખૂણામાં બેસી જાય છે, તો તેને આપણે અલિપ્તતા કહીએ છે. તો આ વસ્તુ બી ધ્યાન રાખજો, એક પ્રયુક્તિ આપણે લખવાની રહી ગઈ કે અલિપ્તતા જ્યારે નિષ્ફળ જાય ત્યારે એ ઘરના કોઈ ખૂણે કાં તો કોઈ એકલો અટવાયો થઈ જાય છે, તો એ અલિપ્તતા આવશે, બરાબર. આપણે 8 જેટલી બચાવ પ્રયુક્તિ જોઈ અને એની સાથે રહેલા આપણે પ્રશ્નની હવે ચર્ચા કરીશું. ચલો, પ્રશ્ન 1 જોઈએ તો કે બચાવ પ્રયુક્તિનો પ્રણેતા કોણ છે? તો એ છે આપણા ડૉક્ટર સિગમન્ડ ફ્રોઇડ. બધા રેડી રહેજો અને પહેલાં એકવાર આન્સર આપવાનો ટ્રાય કરજો, પછી જવાબ ચેક કરજો. ચલો, બચાવ પ્રયુક્તિ ડૉક્ટર સિગમન્ડ ફ્રોઇડના વ્યક્તિના કયા વિભાગ સાથે સંકળાયેલું છે? તો કે ઈગો એટલે કે મન સાથે સંકળાયેલું છે.
ચલો, બચાવ પ્રયુક્તિ ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડના કયા મન સાથે સંકળાયેલી છે? તો એ છે અચેતન મન અથવા તો અજાગ્રત મન, બરાબર? ચેતન મન કે જાગ્રત મન એ 10% છે, 90% આપણું મન જે છુપાયેલું છે એ અચેતન મન છે, એટલે કે અજાગ્રત મન છે. ચલો, બચાવ પ્રયુક્તિનું કાર્ય શું છે? બચાવ પ્રયુક્તિનું કાર્ય શું છે? તો કોઈ નિષ્ફળતા છુપાવે, ચિંતા હળવી કરે અથવા આવેગાત્મક ઠેસને રૂજ લાવવાનું કાર્ય કરે છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર 5, દ્રાક્ષ ખાટી છે, તો આ કયા પ્રકારની બચાવ પ્રયુક્તિ થઈ? તો એ યુક્તિકીકરણ, યુક્તિ અજમાવે છે, ભાઈ દ્રાક્ષ ખાટી છે, મારે નથી ખાવી, બરાબર? ચલો પ્રશ્ન નંબર 6, પરીક્ષામાં ઓછા માર્ક્સ આવનાર વિદ્યાર્થી પરીક્ષકનો વાંક કાઢે છે, તો એ કઈ બચાવ પ્રયુક્તિ થઈ? તો એ પ્રક્ષેપણ કરે છે, બરાબર? એ આરોપણ કરી દે છે કે ભાઈ મેં તો સારું લખ્યું હતું પણ સાહેબે મને માર્ક આપ્યા નહીં. ચલો, અહીંયા આગળ દેશ રે જોયા દાદા પરદેશ જોયા ફિલ્મ જોતા જોતા રડી ઉઠે છે, તો આ કઈ બચાવ પ્રયુક્તિ છે? તો ઘણીવાર આપણે મૂવી જોઈએ અને એનું કરુણ સીન જોઈએ તો આપણે રડવા લાગીએ, તો એ તાદાત્મય આપણે સાધી લઈએ છીએ, એ પરિસ્થિતિ સાથે આપણે શું થઈ જઈએ છીએ? તાદાત્મય સાધીએ છીએ અને આપણે બી રડવા લાગીએ છીએ. ચલો પ્રશ્ન 8, ઓફિસમાં બોસનો ગુસ્સો ન ઉતારી શકનાર વ્યક્તિ ઘરે આવીને પત્ની કે બાળકો પર ઉતારે છે, તો આ કઈ બચાવ પ્રયુક્તિ થઈ? તો એ સ્થાનાંતર, બરાબર? ઇઝીલી ખબર પડી કે સ્થાનાંતર બચાવ પ્રયુક્તિ છે. પ્રશ્ન 9, 12 પ્રશ્નો જોવાના છે. અજ્ઞાત કે અભાનપણે અહમને ટકાવી રાખવાની પ્રયુક્તિને શું કહે છે? તો એ બચાવ પ્રયુક્તિની વ્યાખ્યા છે. ભાઈ અજ્ઞાત કે અભાનપણે અહમને ટકાવી રાખવો હોય તો એ પ્રયુક્તિને શું કહેવાય? બચાવ પ્રયુક્તિઓ કહે છે. ચલો પ્રશ્ન 10, ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડ કયા ખ્યાલની સમજૂતી હિમશિલાના ઉદાહરણ દ્વારા આપી છે? તો એ છે ચેતન મન અને અચેતન મન. હિમશિલા શું છે? તો આપણે આગળના લેક્ચરમાં જોયું હતું, વાદોવાળા લેક્ચરમાં, એ તમે જોઈ લેજો. તો ચેતન મન અને અચેતન મન દ્વારા એમને હિમશિલાનું ઉદાહરણ આપેલું હતું. ચલો, ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડનું એક પુસ્તક છે, યાદ રાખવાનું છે, the interpretation of dreams. તો એ કોનું પુસ્તક છે? એટલે કે સ્વપ્નનું અર્થઘટન નામનું પુસ્તક કોનું છે? તો એ છે ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડ, બરાબર? ઇન્ટરપ્રિટેશન ઓફ ડ્રીમ્સ, તો એ પુસ્તક છે ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડનું, જેનો મતલબ શું થાય છે? તો કે સ્વપ્નનું અર્થઘટન, બરાબર? સ્વપ્નનું અર્થઘટન. તો આ પુસ્તક કોનું છે? તો કે ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડ. છેલ્લો પ્રશ્ન જોઈએ કે હું ડૉક્ટર ન બની શક્યો તો કંઈ નહીં, પરંતુ મારા દીકરાને ડૉક્ટર બનાવીશ. તો આ શેનું ઉદાહરણ છે? તો ભાઈ ક્ષતિપૂર્તિનું છે. પણ ક્ષતિપૂર્તિની અંદર બી સ્પેસિફાઈ કર્યું હોય તો એ છે પરોક્ષ ક્ષતિપૂર્તિ, કે પોતે નથી બની શક્યો તો બીજા દ્વારા કે પોતાના રિલેટિવ દ્વારા એ ક્ષતિ પૂર્ણ કરવાનો પ્રયત્ન કરે છે, એટલે કે પરોક્ષ રીતે એ ક્ષતિ પૂર્ણ કરવાનો પ્રયત્ન કરે છે, બરાબર? તો આટલા 12 પ્રશ્ન આની અંદરથી આપણે ઇમ્પોર્ટન્ટ કાઢ્યા હતા. તો આ 12 પ્રશ્નો આવી શકે પરીક્ષાની અંદર, કાં તો આના સિવાયના બી ઘણા બધા પ્રશ્નો જે આપણે વિડીયો સમજીએ પૂરેપૂરો 7-8 જેટલી આપણે બચાવ પ્રયુક્તિ જોઈએ એની અંદરથી આવી શકે છે. તો આજના વિડીયોમાં અહીં સુધી, ફરી મળીશું Dev Parmar ki Pathshala માં. તમારા મિત્રોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશન ઓન કરી દો, જેથી જ્યારે બી નવો વિડીયો આવશે તો તમને તેની નોટિફિકેશન તમારા સ્ક્રીન પર મળી જાય. તો મળીશું પાછા Dev Parmar ki Pathshala માં નવા ટોપિક સાથે લેક્ચર નંબર 4માં.